વડોદરા શહેરના સમતા વિસ્તારમાં gujarat હાઉસિંગ બોર્ડ પાસે વીસ એપ્રિલને રાતે સાડા દસ વાગ્યાની આસપાસ ત્રણ માળનું સૂર્યકિરણ ફ્લેટ ધરાશયી થતા દોડધામ મચી હતી. વડોદરાના સમતા વિસ્તારમાં gujarat હાઉસિંગ બોર્ડ પાસે રાતે સાડા દસ વાગ્યાના આસપાસ ત્રણ માળનો સૂર્યકિરણ ફ્લેટ ધરાશયી થતા દોડધામ મચી હતી. બિલ્ડિંગ હલતું હોવાની જાણ થતાં ફ્લેટમાં રહેતા રહીશોએ જીવ બચાવવા ભાગદોડ કરી હતી. આ દરમિયાન બે યુવકો ફસાઈ ગયા હતા. સદનસીબે તેમનો આબાદ બચાવ થયો હતો, જ્યારે પરિવારની ત્રણ મહિલા સહિત એક યુવક બહાર નીકળી જતા તેમનો પણ બચાવ થયો હતો. રાતે દસ પિસ્તાલીસે ઘટના જાણ ફાયર વિભાગને કરાતા અગિયાર જેટલી ગાડીઓ ઘટના સ્થળે દોડી ગઈ હતી અને આ કાટમાળ નીચે કોઈ દબાયું છે કે નહીં એની પુષ્ટિ કરવા માટે જેસીબીની મદદથી રેસ્ક્યુની કામગીરી હાથ ધરી હતી. લાશ્કરોની કામગીરી મોડી રાત સુધી ચાલી હતી. ઘટનાની જાણ થતાં પોલીસ પહોંચી વિસ્તારને કોર્ડન કર્યો હતો. ઘટનાના પગલે ચાર એમ્બ્યુલન્સ પણ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. જોઇન્ટ પોલીસ કમિશનર લીના પાટીલે જણાવ્યું હતું કે ગ્રાઉન્ડ ફ્લોર પર રિનોવેશન કામ ચાલતું હતું. દિવાલ પર દિવાલ હોય એમ સ્ટ્રક્ચર હતું, જેથી કામગીરી દરમિયાન વચ્ચેની દિવાલ હટાવી દેવાને કારણે ફ્લેટ ધરાશયી થયા હોય તેવી સંભાવના છે.
બિલ્ડિંગ જે છે એ કોલેપ્સ થઈ છે, જેનો અત્યારે પ્રાથમિક જે માહિતી છે એ પ્રમાણે છ હાઉસિંગના જે મકાનો છે, જેમાં નીચે બે, વચ્ચેના ફ્લોર પર બે અને ટોપ ફ્લોર પર બે, એવી રીતના છ ફ્લેટ છે, જેમાં એક સાઈડના જે ત્રણ ફ્લેટ છે એ કોલેપ્સ થયા છે અને એમાં જે નીચેના જે ફ્લોર છે એમાં કોઈ રહેતું હોવાનું એવી માહિતી મળેલ છે અને ઉપરના જે બે ફ્લોર હતા એમાં જે લોકો હતા એ તમામ લોકો સેફલી બહાર આવી ગયેલા છે.
ફાયર બ્રિગેડની ત્રણ ટીમ દ્વારા અંદર કોઈ ફસાયું છે કે નહીં એની શોધખોળ હાથ ધરવામાં આવી હતી. વીજ પુરવઠો ના હોવાથી હેલોજને લગાવી કામગીરી કરવામાં આવી હતી. તે સાથે ચાર એમ્બ્યુલન્સ સ્ટેન્ડ બાય રાખવામાં આવી હતી. પાદરાના વડુના મોહમ્મદભાઈને ઉચક નવ લાખ રૂપિયામાં સૂર્યકિરણ ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોર પર શોરૂમ બનાવવા માટે કામ આપવામાં આવ્યું હતું, જેઓ તેઓ રોજ ચાર મજૂરને લાવી કામ કરાવતા હતા.
જેસીબી के थ्रू जो मलबा जो हटाया जा रहा है, साथ में हमारी टीम भी वहाँ पर कंटिन्यूस फोकस में उसमें कंटिन्यूस आई हमारा वो कंसंट्रेशन है उसके ऊपर में कि कहीं कैजुअलिटी तो नहीं मिले। जैसे वो कोई मिलता है, वैसे तो है नहीं ऐसा पता चल रहा है, अगर मिलती है तो हम उसको तुरंत ट्रांसपोर्ट कर रहे हैं।
સમતાના તેત્રીસ વર્ષ જૂના સૂર્યકિરણ ફ્લેટના ગ્રાઉન્ડ ફ્લોર પર શોરૂમ બની રહ્યો હતો, જેનું કામ ચાલી રહ્યું હતું. દરમિયાન રવિવારે મોડી રાતે એકાએક મકાનનો ભાગ ધરાશયી થતા બેથી ત્રણ પરિવારના સભ્યો જીવ બચાવી ભાગ્યા હતા. જોકે તેની પાસે આવેલા અન્ય ફ્લેટ પણ જર્જરિત હોવાથી એમાં રહેતા પરિવારોને પણ તકેદારીના ભાગરૂપે નીચે ઉતારી લેવાયા હતા. ઘટનાથી સમગ્ર વિસ્તારમાં અફરાતફરી મચી હતી. બીજી તરફ ફાયર બ્રિગેડની ટીપી તેર, વડીવાડી અને ઈઆરસીની ટીમોએ અંદર કોઈ ફસાયું છે કે નહીં એની શોધખોળ હાથ ધરી હતી, જ્યારે બે જેસીબી કાટમાળ હટાવવાની કામગીરી મોડી રાત સુધી હાથ ધરાઈ હતી. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.